નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ બૌદ્ધના અભિલેખો, જૈન સાહિત્ય તેમજ કેટલાક ઐતિહાસિક તથ્યો ઉપરથી લેવામાં આવ્યું છે. દોસ્તો, આ ઘટના ઈસવીસન પૂર્વે છઠ્ઠી શતાબ્દીની છે. આ સમયે વૈશાલીની સૌંદર્ય સામગ્રી, જેને અદ્ભુત સૌંદર્ય પ્રાપ્ત કર્યું છે, એવી રાજનર્તકી જનપદ કલ્યાણી એ આમ્રપાલીના જીવન સાથે જોડાયેલી કેટલીક રોચક ઘટનાઓની વાત છે. આમ તો આમ્રપાલી એમને ઈશ્વરે સુંદરતા ઘણી જ આપી હતી, પરંતુ એમનું નસીબ એટલું જ કદરૂપું હતું. લસવી અને વૈશાલી ગણરાજ્યના નિયમ મુજબ, કારણ કે આમ્રપાલીના અનુપમ સૌંદર્ય માટે ત્યાંના રાજકુમારો, લાછવી ગણરાજ્યના રાજકુમારો તેમજ વૈશાલી ગણરાજ્યના ઘણા બધા પૂંજીપતિઓ એમના રૂપથી મોહિત થયા હતા. અને જો આમ્રપાલી કોઈ એક વ્યક્તિ સાથે વિવાહ કરે તો આંતરિક વિગ્રહ ફાટી નીકળે એ પ્રકારની પરિસ્થિતિ નિર્મિત થઈ હતી. આવા સંજોગોમાં ત્યાંની પ્રમુખ રાજસત્તાએ આમ્રપાલી કોઈ એક વ્યક્તિની પત્ની ન બની શકે એ માટે એમને એક રૂપાળો શબ્દ આપવામાં આવ્યો, જનપદ કલ્યાણી. એ આમ્રપાલીને એ સમયની સામાજિક વ્યવસ્થાએ એને નગરવધુ બનાવી દીધી, ગણિકા બનાવી, એ રાજનર્તકી બની. એમના જીવનમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા અને પોતાની વ્યક્તિગત અપેક્ષાઓ, વ્યક્તિગત સંવેદનાઓ, એમની ભાવના આને કોઈ પણ સ્થાન ન રહ્યું અને આમ્રપાલી એ સમાજની એક કઠપુતળી બનીને રહી ગઈ. હવે બને છે એવું કે એના જીવનનો ઉદ્ધાર થવાનો હશે અને એક વખત એ ભગવાન બુદ્ધના એક સંભાષણનો હિસ્સો બને છે અને ભગવાન બુદ્ધના એ સંવાદોથી આમ્રપાલીનું જીવન ઘણું જ પ્રભાવિત બને છે અને એ પ્રભાવને અંતર્ગત ભગવાન બુદ્ધને આમ્રપાલી પોતાના મહેલમાં ભોજન ગ્રહણ કરવા માટે નિમંત્રિત કરે છે અને ભગવાન બુદ્ધ આમ્રપાલીનું એ નિમંત્રણ સહર્ષ પૂરી વિનમ્રતાથી સ્વીકારે છે.
એ સમયની કિંવદંતી કેટલીક એવી પણ છે કે બુદ્ધને એ કહેવામાં આવ્યું હતું કે તમે જેનું નિમંત્રણ સ્વીકારો છો એ તો વૈશાલી ગણરાજ્યની એક ગણિકા છે, પરંતુ એ બુદ્ધ હતા. બુદ્ધની વિચારધારા, બુદ્ધનું ચિંતન એ એક સમ્યક હતું, નિષ્પક્ષ હતું. એટલે એને એ બુદ્ધની વિચારધારાએ આમ્રપાલીનું નિમંત્રણ સ્વીકાર્યું. સામા પક્ષે ખબર લાછવી ગણરાજ્યના રાજકુમારોને ખબર પડે છે, એટલે લાછવી ગણરાજ્યના રાજકુમારો એ પણ બુદ્ધને નિમંત્રિત કરે છે પોતાના રાજ મહેમાન બનવા માટે. પરંતુ ભગવાન બુદ્ધ એ નિમંત્રણનો વિનમ્રતાપૂર્વક અસ્વીકાર કરે છે, કારણ કે એમને આમ્રપાલીનું નિમંત્રણ સ્વીકારી લીધું હતું. એની નિષ્પક્ષ કરુણા, નિષ્પક્ષ દયા અને એની સાધુતાને જે યોગ્ય લાગે એ પ્રકારનો એમનો નિર્ણય હતો. લાછવી ગણરાજ્યના રાજકુમારોનું એ બુદ્ધ ઉપર તો કશું ચાલી શકે એમ ન હતું, પણ ઇતિહાસવિદો એવું લખે છે કે એને આમ્રપાલીને ઘણા બધા પ્રલોભનો આપ્યા કે તું અમને બુદ્ધની મહેમાન ગતિ વેચી નાખ અને બુદ્ધને અમારા મહેમાન બનાવવા માટે એમને તું રાજી કર, તું માગીશ એ તને આપશો. અને કેટલીક કડકાઈ ભરી પણ આમ્રપાલી સાથે વ્યવહાર થયો હતો. પરંતુ આ બાજુ બુદ્ધ પોતાના નિર્ણય ઉપર અડગ હતા અને અહીંયા એ જનપદ કલ્યાણી સૌંદર્ય સ્વામીની આમ્રપાલીએ પણ કોઈ પણ પ્રકારના પ્રલોભનો સ્વીકાર્યા વગર એ અસ્વીકાર કરે છે લાછવી ગણરાજ્યના રાજકુમારોનો કે બુદ્ધ આજે મારા મહેમાન છે અને આ અવસર હું ગુમાવા નથી માગતી. બુદ્ધ આમ્રપાલીની ઘરે એમના રાજમહેલની અંદર ખૂબ જ સહજતાથી ભોજન ગ્રહણ કરે છે. અને દોસ્તો, એ ઉત્તમ ચરિત્ર, ભગવાન બુદ્ધના પગલાં, એના પવિત્ર શબ્દો એ આમ્રપાલીના જીવનનું આખું પરિવર્તન આવે અને જીવનના એ તબક્કાની અંદર એ અંતે બૌદ્ધ ભિક્ષુણી બને છે અને બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરે છે. દોસ્તો, આમ્રપાલીના જીવન સાથે જોડાયેલા ઘણા બધા ઉતાર ચઢાવો છે, પરંતુ આ ઘટનામાંથી સંદેશ આપણા જીવનમાં એટલો જ આવે છે કે કોઈ સાધુ, કોઈ સાચો સંન્યાસી આપણા જીવનમાં જ્યારે આવે છે ત્યારે એ ગણિકાને પણ કેટલી શુદ્ધતાથી પરિષ્કૃત કરી અને અલખના માર્ગ સુધી પહોંચાડે છે. આ બુદ્ધનું ચિંતન હતું, આ બુદ્ધનો વિવેક હતો, જે રજવાડાને ઠોકર મારી અને સમાજ જેને કચડાયેલા અથવા તો ગણિકાનું નામ આવતા જે નાકનું ટેરવું ચડી જાય એવા દંભી સમાજમાંથી પણ છઠ્ઠી શતાબ્દી સમયે પણ એ બુદ્ધ એ વસ્તુ પુરવાર કરે છે. અને આજ બુદ્ધ ચિંતન છે, આજ બુદ્ધ વિચારધારા છે. ધન્યવાદ.